આજે આપણે 21 તારીખ નવેમ્બર મહિનો અને કાગદડી ગામમાં આવેલા છે. સંજયભાઈ છે આપણી જોડે, જેમની વાડી ઉપર આપણે આવેલા છે. સંજયભાઈ, આ વેરાયટી કઈ?
આપણે આ ગજબ છે.
હા, અને કઈ જગ્યાએથી આપણે આ વેરાયટી લાવ્યા?
આ વેરાયટી આપણે પાટીએ રજા ટ્રેડર્સ અને જાવેદભાઈ વડાલિયા વકાલિયા એમની પાસેથી લીધી હતી.
રજાઈ વકાલી.
હા,
અને હું વાવતો બીજી કંપનીના કપાસ, પણ આજે ખેલે ભાઈ જાવેદભાઈએ કીધું કે આપણે હળાનો પ્રશ્ન રહેતો હતો, એટલા માટે તમે કે મારા ઉપર વિશ્વાસ રાખી અને હું કઈ વેરાયટી વાવો, એટલે આપણે એની પાસેથી ગજબ નામની વેરાયટી આપણને કોથળી પર અહીંયા દબેલી હતી પાણા હેઠે, એ અહીંથી અમને જ્યાં
રામજીભાઈ, હા બોલો ને.
હા, બરાબર છે.
શેઢા પાસે રાખી છે. આ ગજબ આપણે જાવેદભાઈ આપી હતી, વાવી, અને આ 3 વાર વરસાદમાં ઝપટમાં આવી. એકવાર સાતમ આઠમે આવ્યો આની માથે, એકવાર તે પછી આવ્યો, અને હમણાં છેલ્લે પહેલી તારીખે જે લગભગ પ્લોટ મારે પણ બીજી જગ્યા કેટલી છે ગામમાં, મેં બીજા 7-8 જગ્યાએ વાડી છે, અહીંયા કપા ટૂંકમાં થોડોક ડલ પડી ગયો છે, પણ અહીંયા હજી ગ્રીનરી એવી ને એવી છે.
હા,
એ આ વિડીયોમાં જોઈ શકો છો અને રિયાલિટી છે, મજબૂત છે, ટૂંકમાં લડી શકે એમ છે કે લાંબી વેરાયટી છે.
મજબૂત મજબૂત છે. અને હા, અને હવે હું તમને એ પૂછીશ કે આનું ઝીંડવું તો દેખાવમાં આપણને મીડિયમ દેખાય છે, બરાબર? પણ જે આનો જે ડાબકો જે ખુલે છે એનો વજન અને વીણાટમાં કેવી છે?
હા, વીણવાનું આજે ચાલુ કર્યું છે અને બીજી વાડી કરતાં એ આ મજૂર એમ કહે કે આમાં ટૂંકમાં વીણવામાં મજા આવે છે.
હમ. હા.
પહેલી વાત એ કહે કે પાંદડા આમાં છે ને લીલા છે, એટલે ક્યાંય કીટીનો પ્રશ્ન નથી આવતો, અને નવ નવ કપાસિયા છે આમાં, અને ગેડું નાનું લાગે છે પણ અંદર કપાસિયા નવ છે.
હમ. હા, અને વજન મતલબ આમ
પેલી જણમાં 15 મણ
વજન ટૂંકમાં આપણે વીણવાનું ચાલુ છે અને વજન આમ લાગે નવ કપાસિયા છે એટલે એમાં વજનનો આમ તો
બોલો, બતાવું ખુલેલો પાંચ હાથમાં.
અને આમ દાણાનો સાઈઝ બી મોટી રહે છે ને અંદર.
કઈ પ્રશ્ન જ ન હોય. હા હા
અચ્છા, બીજું કે આ વેરાયટીનો મતલબ આપણે જો અહીંયા મૂળ જોઈએ તો આમ જે મજબૂત મૂળ અને પેટા ડાળીઓ કેટલી, ચાર ચાર પાંચ પાંચ પેટા ડાળીઓ પડે છે.
હા હા, એ દેખાય છે ને, આ બધી ગેડાના હિસાબે નમી હોત ગઈ એ દેખાય.
હા, હવે એક એક ડાળીમાં મતલબ એક એક છોડ જેટલો માલ લઈ લેવાની તાકાત ખરી, આની વેરાયટીની ક્ષમતા ખરી.
હા હા હા
એટલે ખીલા મૂળ, સુકારામાં મજબૂત,
હા બતાવું.
હા
આ પાંખો બતાવું.
ડાળીઓ વધારે ફોડે છે, નીચેથી ઉપર સુધી માલ લે છે. ઝીંડવાની સાઇઝ ભલે મીડિયમ છે પણ એના સામે વજન વધારે નીકળે છે.
હા,
આ વેરાયટીનો મતલબ આ ખાસિયત તમને બીજા કમ્પેર કરતા ફરક લાગે છે?
વીણવામાં મજા આવી.
હા
અને આટલી બધી વાર વરસાદ, હવે આ બધી વરસાદનું કારણ એવું છે કે હમણાં પાછી આગાહી આવે એટલે મહિને ને મહિને વરસાદ આવે, બરોબર?
હા,
દિવાળી પછી, દેવ દિવાળી પછી વરસાદ આવતો હોય, એની સામે આ વેરાયટી જો અત્યારે આટલી લીલી હોય તો આના મારે વખાણ કરવાના જ ન હોય.
હા,
આ દેખાય છે ને.
દેખાય છે, દેખાય જે છે એ આપણને દેખાય છે.
હા,
આ સિવાય બી મતલબ આપણે આગળ થોડું જનરલ એક બતાવી દઈશું એટલે આઈડિયા આવી જાય કે ભાઈ એક છેડાનો કે એક જગ્યાનો એ નથી, આ છેક સુધી મતલબ આપણે આ કપાસ જોઈ લઈશું.
આ વીણ 15 મણની થશે.
આમાં આ જ રીતે કોઈ પણ જગ્યાએ છોડ જોશો ને તમે, તો એનો પહેલાં તો થડ જોઈ લો, થડની મજબૂતાઈ જોઈ લો અને પેટા ડાળીઓ જોઈ લો.
આમ ગમે ત્યાં તમે ફેરવો ને કપાસ દેખાય નકરો.
હા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
મને ક્યાં લાદી હોય તો હાલે આમાં.
ભલે, બસ આપણે આટલું જ જોઈએ કાયદેસર.
અને આમ ઓલા બેન આવે ને એનો ભારી હોતો વજન જોવો, એ ઉપાડીને આવે ને એ વિડીયો લઈ લ્યો. આવી જાય હજી ચાલુ કરાવી.
હા, વીણામણ ચાલે છે.
એ કોથરી કેટલે પોઈ ચાલુમાં જ આમ આવતો ને ચાલુ હાલી કરાવો.
અહીંયા જ ઉભા રહ્યા. બેનને કયો આની કોઈ આવો, આને કોઈ આવો એમના. પછી અહીંયા ભલે.
બેન, કપાસ વીણાય છે? વીણવાનું ચાલુ છે કપાસ?
ચાલુ છે.
આ કેટલું વીણ્યો ને આટલી કોથળી ભરાઈ?
વધારે દસ બાકી રહી રહ્યા.
વીણવામાં કેવું છે? બીજા કપા કરતા ખેંચવામાં મજા આવે કે કેમ?
વાર નથી કહું.
સારું છે.
અને વજન પકડે છે?
પકડે.